નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. ગુજરાતમાં ચોમાસું ચાર દિવસ વહેલો આવ્યો છે, ત્યારે સિઝન દરમિયાન વરસાદ કેવો રહેશે આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, ચોમાસાના નેવું થી પંચાણું દિવસ દરમિયાન નવ દિવસ ભારે, સત્તર દિવસ મધ્યમ તો બાર દિવસ હળવો વરસાદ પડવાની શક્યતા રહેલી છે. સિઝનના આડત્રીસ દિવસ હળવાથી ભારે વરસાદ પડશે. ખાસ કરીને ગુજરાતમાં દર વર્ષે પંદર જૂને ચોમાસાનો પ્રારંભ થતો હોય છે, પરંતુ આ વર્ષે ચાર દિવસ વહેલું અગિયાર જૂને ચોમાસાનો પ્રારંભ થયો છે. એટલું જ નહીં, આ વર્ષે ચોમાસાની સિઝનના નેવું થી પંચાણું દિવસોમાંથી સરેરાશ આડત્રીસ દિવસ સુધી હળવાથી ભારે વરસાદ પડશે, જેથી આ વર્ષે રાજ્યમાં સામાન્ય કરતા સારો વરસાદ પડવાની શક્યતા હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તેમજ તેર જૂનના રોજ અમદાવાદ સહિત સમગ્ર રાજ્યમાં સાર્વત્રિક વરસાદ પડવાની શક્યતા રહેલી છે. મિત્રો, હવામાન વિભાગ દિલ્હીના વૈજ્ઞાનિકે જણાવ્યા મુજબ વરસાદની સક્રિય થયેલી સિસ્ટમના કારણે ગુજરાતમાં નેતૃત્વનું ચોમાસું તેની સામાન્ય તારીખ પંદર જૂન કરતા ચાર દિવસ વહેલું અગિયાર જૂને પ્રવેશી ચૂક્યું છે. ત્યારે આ વર્ષે ગુજરાતમાં જૂનથી સપ્ટેમ્બર સુધી ચોમાસાની સિઝનમાં નેવું થી પંચાણું દિવસ દરમિયાન આડત્રીસ દિવસમાં ભારેથી હળવો વરસાદ પડી શકે છે, જેમાંથી નવ દિવસ દરમિયાન રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે, જ્યારે સત્તર દિવસ મધ્યમ અને બાર દિવસ સુધી હળવો વરસાદ પડવાની શક્યતા રહેલી છે. મિત્રો, ખાસ કરીને ચોમાસાની સિઝન દરમિયાન ગુજરાતમાં કચ્છ, પૂર્વ ગુજરાત, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત જેવા પાંચ ઝોનમાં વર્ષ ઓગણીસો બાણુંથી લઈને બે હજાર એકવીસ સુધીમાં એવરેજ કચ્છમાં ચારસો ને છપ્પન મીમી, ઉત્તર ગુજરાતમાં સાતસો ને વીસ મીમી, પૂર્વ ગુજરાતમાં આઠસો ને છ મીમી, સૌરાષ્ટ્રમાં સાતસો ને સત્તર મીમી તેમજ દક્ષિણ ગુજરાતમાં ચૌદસો ને છોતેર મિલીમીટર વરસાદ પડતો હોય છે. જ્યારે આ વર્ષે પણ ચોમાસું મધ્યમથી સારું રહેવાની શક્યતા હોવાથી સારો વરસાદ પડવાની શક્યતા રહેલી છે.
મિત્રો, આગામી ત્રણ દિવસ રાજ્યમાં ક્યાં ક્યાં વરસાદ પડશે એના વિશે વાત કરીએ તો તેર જૂન દરમિયાન પંચમહાલ, દાહોદ, મહીસાગર, વલસાડ, તાપી, ડાંગ, સુરત, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, વડોદરા, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથમાં વરસાદ પડવાની સંભાવના રહેલી છે. જ્યારે ચૌદ જૂન દરમિયાન અમદાવાદ, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં વરસાદ પડવાની સંભાવના છે. જ્યારે પંદર જૂન દરમિયાન સુરત, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને દીવમાં વરસાદ પડવાની સંભાવના રહેલી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.